India Plus ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સમગ્ર ભરૂચ જિલ્લાને કલંકિત કરતી એક ઘટના સામે આવી છે. ઝઘડિયાના રતનપુર બાવાગોર દરગાહના મુજાવરે એક યુવતી પર દુષ્કર્મ આચર્યું હોવાની ઘટના સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામ્યો છે. પ્રાપ્ત માહિતી અનુસાર ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકાના બાવાગોર દરગાહ ખાતે ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાવા મોહમ્મદ નબી મુજાવર તરીકે કામ કરી બાવાગોર દરગાહ ખાતે એક રૂમમાં જ રહે છે. ત્યારે છેલ્લા એક વર્ષથી એક યુવતી માનસિક રીતે અસ્વસ્થ તેની માતાને લઈને બીમારી દૂર કરવા માટે બાવાગોર દરગાહ ખાતે આવતી હતી, જેનો લાભ લઈ મુજાવર ઇમ્તિયાઝ ઉર્ફે શકુબાવાએ ચોવીસ વર્ષીય યુવતીને ઇલાજ કરવાના બહાના હેઠળ માતા અને પુત્રીને રૂમમાં ગોંધી રાખી, જે એકલતાનો લાભ લઈને યુવતી સાથે બાવાગોર દરગાહની રૂમમાં દુષ્કર્મ કર્યું હતું. આ બનાવની જાણ માતાને થતાં તેમણે આઘાત અનુભવ્યો અને આખરે આ બનાવ અંગે માતા રાજપારડી પોલીસનો સંપર્ક કરીને ફરિયાદ દર્જ કરાવી હતી. પોલીસે દરગાહના મુજબ શકુબાવાની ધરપકડ કરી તેની વિરુદ્ધ દુષ્કર્મનો ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
હાલમાં રાજપારડી પોલીસ સ્ટેશન ખાતે છસો આડત્રીસ ઓબ્લિક બે હજાર ચોવીસના નો ગુનો દાખલ થયો છે, જેની કલમ ચોસઠ, ચોસઠ બે એમ, ત્રણસો એકાવન ત્રણ, કે જે બળાત્કાર, વારંવાર બળાત્કાર તથા જાનથી મારી નાખવાની ધમકી બાબતેની નો ગુનો દાખલ થયો છે. આ ગુનાની હકીકત એવી છે કે ભોગ બનનાર છે એ એમના બહેન તથા એમના મધર, કે જે એમના મધરની માનસિક હાલત ખરાબ હોય, મગજની બીમારી હોય, કોઈના દ્વારા રેફરન્સ આપતા તેઓ આ જગ્યા જે છે રતનપુર બાવાગોર દરગાહ ઝઘડિયા પાસે જે આવે છે ભરૂચ જિલ્લાની, ત્યાં આગળ સારવાર માટે આવેલા. આ દરગાહના જે મુજાવર જે છે એ ઇમ્તિયાઝ ઉર્ફે સકુબાપુ મોહમ્મદ નુબી, એમના દ્વારા આ જે બેન છે તેમને ભોળવી, યેન કેન રીતે લગ્નની લાલચ આપી તથા એકલતામાં તેનો ફાયદો ઉઠાવી વારંવાર બળાત્કાર ગુજારવામાં આવ્યો છે. ત્યારબાદ આ વાત કોઈ પણને કરશે તો જાનથી મારી નાખવાની ધમકી બાબતેની ઘટના બાબતે ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં પોલીસે તાત્કાલિક ગુનો દાખલ કરી અને આરોપીને અટક કરેલ છે અને આ બાબતની પોલીસની આગળની તપાસ ચાલુમાં છે.